ભારે વરસાદની આગાહી વચ્ચે જે સરદાર સરોવર ડેમ છે તેમાં પાણીની આવકમાં વધારો થયો હતો, જેના કારણે ચાર લાખ ક્યુસેકથી વધુ પાણી જે ડાઉનસ્ટ્રીમ કહેવામાં આવે છે તેમાં છોડવામાં આવ્યું હતું અને નર્મદા નદીનું જે જળસ્તર છે તે છવ્વીસ પોઈન્ટ ચાલીસ ફૂટે પહોંચી પહોંચી જવા પામ્યું પામ્યું હતું. ત્યારે વાત કરીએ તો એક રાહતના સમાચાર હમણાં સામે સામે આવ્યા છે કે જે નર્મદા નદીમાં જે પાણીની જે પાણી છોડવામાં આવી રહ્યું હતું તેની ઉપર થોડું કંટ્રોલ કરવામાં આવ્યો છે. નર્મદા નિગમ દ્વારા આઠ કલાક કલાકે ત્રેવીસ ગેટમાંથી આઠ ગેટ બંધ કરાયા છે, પંદર ગેટ ખુલ્લા છે. નદીમાં સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. એકાદ લાખ ક્યુસેક પાણીનો ઘટાડો ઘટાડો નોંધાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચના અંકલેશ્વર તાલુકાની વાત કરીએ તો અંકલેશ્વર તાલુકાના ત્રણ ગામો છે, સફરુદ્દીન ગામ છે, ખાલપિયા ગામ છે અને જે જૂના કાસિયા ગામ છે તે નીચાણવાળા વિસ્તારોમાં આવે છે, જેના કારણે ત્યાં પાણી ભરાવાની શક્યતા હોવાના કારણે વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે અને ને ગામને ખાલી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સાથે વાત કરીએ તો ભરૂચ તાલુકાની, તો ભરૂચ તાલુકાના જે કબીરગામ જે બેટ છે તે વિસ્તારને કાલે ખાલી કરવામાં આવ્યું હતું, ત્યાં પણ સ્થળાંતર કરવામાં આવ્યું હતું. અને જે કડોદ ગામ છે તે પણ ઘણું નીચાણવાળા વિસ્તારોમાં ગણાતું હોય છે, ત્યારે તેને પણ ખાલી કરવાની વાત ચાલી રહી હતી. ગઈ વખત ગઈકાલે બસો એંસી જણ લોકોને ખાલી કરવામાં આવ્યા, સ્થળાંતર કરવામાં આવ્યા હતા તંત્ર દ્વારા અને હાલ પણ છસોથી વધારે લોકોનું સ્થળાંતર કરવાની શક્યતા વર્તાઈ રહી છે. હાલમાં જે પૂરની સ્થિતિ છે તે જોવા નથી મળી રહી, પરંતુ આવનારા સમયમાં જો પાણીની આવક વધતી રહેશે તો પૂરની સ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા વર્તાઈ રહી છે. Connect Gujarat સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચોમલ, ભરૂચ.